હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારના પુરવઠા વિભાગના એક નવા નિયમ વિશે. તો વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં હું તમને જણાવી દઉં કે તમે અમારી યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ બેલ આઇકન પ્રેસ કરી એમાં ઓલ સેટ કરી દેજો, જેથી અમે આવા નવા વિડીયો પોસ્ટ કરીએ તો એની નોટિફિકેશન આપને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, ગુજરાત સરકાર તરફથી એક નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. તોતેર લાખ જે રેશન કાર્ડ ધરાવે છે તે ગ્રાહકો માટે. પહેલાં ગ્રામ્ય વિસ્તારોમાં સસ્તા અનાજની દુકાન ધારકો પોતાની દુકાન બંધ રાખતા હોવાથી કાર્ડ ધારકોને અનાજ લેવા માટે ધક્કા થતા હતા, જે હવે ગુજરાત સરકારના નિયમ બહાર પાડવાથી રેશન વિતરકો દુકાન બંધ નહીં રાખી શકે. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપીને જવું પડશે. ચાર્જ કોને સોંપ્યો તેની પણ ગ્રામજનોને જાણ કરવી પડશે. બંધ હોવાની ફરિયાદો આવતા ગુજરાત સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આપને આ નિર્ણય કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. દર્શક મિત્રો, ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.